તો ખેડૂત મિત્રો, સોની આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ બે છ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીની આવકમાં ત્રણ વાહન હતા. એક તેરસોમાં ગયું, એક બાર પચાસમાં ગયું અને એક એક હજાર ને પંદરમાં ગયું. તો આમાં કાંઈ બજારની ખબર પડે નહીં, પણ બજાર તો ઢીલા જ કહેવાય. આઠસોથી માંડીને પંદરસોના બજાર છે. તો ચા પંદરસો નહીં, ચૌદસોના બજાર છે. તો ચાલો વરિયાળીની હરાજી જોઈ લઈએ.
એ અગિયાર પચાસ, અગિયાર પચાસ એક ધારા એ અગિયાર પચાસ, અગિયાર પચાસ, અગિયાર પચાસ, હાલ ભાઈ અગિયાર પચાસ.
એક ધારા તમતા તો જ ઉતારવાનું, નક નહીં ઉતારવાનું.
એ હજાર કેમ નાળિયેર પાછા ભરવા માંડ્યા? અગિયાર પચાસ, એ અગિયાર પચાસ ભાઈ, અગિયાર પચાસ ભાઈ, હાલે અગિયાર પચાસ. એ અગિયાર પચાસ, અગિયાર પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, બારસો ને ત્રીસ
બારસો ને ત્રીસ, બારસો ને ત્રીસ,
શાલ્ફ રાખજો, શાલ્ફ. દેવ કૃપા શાલ્ફ.
એ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા ભાઈ. એ સાતસો રૂપિયા ભાઈ, એ સાતસો રૂપિયા, સાતસો ભાઈ, એ સાતસો બોલો તારે. એ દસ, વીસ, એ દસ, કોણ પેલું? એ વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સિત્તેર, સિત્તેર, સાતસો સિત્તેર, હા, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, આઠસો.
હા હા, બોલો બોલે સાહેબ, કોનું છે? હા, બોલો બોલો, પટેલ માર્કેટિંગ.
એ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પચાસ રૂપિયા, આઠસો પચાસ,
એક જ ધારો આ
આઠસો પચાસ ભાઈ, એ આઠસો પચાસ, એ પંચાવન, આઠસો પંચાવન, એ પંચ પાંચ, પાંસઠ રૂપિયા, પાંસઠ, એ પાંસઠ, એ
તો તો કેવું છે? પાંચ કયો છે? છે સાહેબ, એ છે હળવાળવા. એક જ ધારો હારું.
હા, એમનો ઓલો કાળો ઓડી ગયો હતો પગાર.
પાંસઠ, ભગવાન મેં નાળિયેર પાછા. હા, આ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, આવું મોટે બોલ, નવસો પચાસ, હાલ પંચાવન, સાઠ, પાંચ, પાંચ, પાંચ,
પંચાવન.
બે જણા બોલે છો.
પાંચ ભાઈ, એકતા હે પાંચ, એ પાંચ, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, પંદર, પંદર રૂપિયા, હજાર પંદર.
તો મારા પર એટલે ઉરળ છે.
હવે મીંડું કરી નાખો.
એક હજાર ને પંદર.
હવે એટલા વી આવ્યા.
કેટલા ટાઈમે આવ્યા છે વરિયાળીની હરાજીમાં ભોપાલાલ?
તારા દીકરા.
કેટલા ટાઈમે આવ્યા? અગિયારસો કહી દો ભાઈ, અગિયારસો.
એ તું કાલથી સેલ્ફી ટેક લઈને આવજો ગિરિરાજ મોય.
હાલો ભાઈ, ભોપાલાલ કેટલા ટાઈમે આવ્યા? અગિયારસો કહી દો.
સભ્યતાથી વાત કરવાની હો ભાઈ.
હા, પાણી છે.
અગિયારસો બોલો, અગિયાર પંચોસો,
અને
હાલો, વેન્ડિંગ વેન્ડિંગ છે ને?
હજાર રૂપિયા કહો, હજાર રૂપિયા ક્યાં કહો?
આ વેન્ડિંગ જો
મીડિયા છે, રાતોરાત નીચા પાડી દેવા,
બે હજાર રૂપિયા બોલો તો. એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ.
સસ્પેન્ડ કરાવી નાખો.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો.
જસદણ કરાવી.
હવે એક કિલો મોટે બોલો. બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું પંચાણું બાર પંચાણું તેરસો.
કેટલા ને?
દેવ કૃપા.